સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પરશુરામ ગ્રુપ દ્વારા મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં ઉપનયન સંસ્કાર વિધિ થઈ.
બરાબર.
પાકો સાહેબ.
હા હા.
યજમાનોને એટલે બધા ભૂદેવોને ભસ્મ, તિલક અને ચોખા થઈ ગયા છે. આપણે ફક્ત મંત્ર બોલી જાય. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો શુદ્ધે શુક્લે પક્ષે પૌર્ણિમાસ્યામ તિથૌ ચ ચંદ્રવાસરે એવં ગ્રહ ગણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ મમાત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્ત્યર્થમ તત્સત પરમેશ્વર પ્રીત્યર્થમ યથાશક્તિ બ્રહ્મયજ્ઞેનાહમ યક્ષ્યે. ત્રભાણમાં પાણી પધરાવી દો.
ઓલામાં પાણી ઓલામાં તારું ઓલું છે ને એમાં.
અત ન્યાસ ન્યાસ કરતા જવાના છે. હવે હું જ્યાં જ્યાં હાલું બંને આંખ ઉપર ગૌતમ ભરદ્વાજાભ્યામ નેત્રયો, વિશ્વામિત્ર જમદગ્નિભ્યામ નમઃ શ્રોત્રયો, કશ્યપ વશિષ્ઠાભ્યામ નમઃ નાસિકયો, ગાયત્રી નમઃ વાચી, ગાયત્રી અગ્નિભ્યામ નમઃ શિરસી, કૃષ્ણેક દેવતાભ્યો નમઃ ગ્રીવાયામ, બૃહતિ બૃહસ્પતિભ્યામ નમઃ બૃહદતંત્રાભ્યામ નમઃ બાહુઓ, ત્રિષ્ટુપ ઇન્દ્રાભ્યામ નમઃ નાભો, જગદ આદિત્યાભ્યામ નમઃ શ્રોણ્યોઃ, અતિછંદ પ્રજાપતિભ્યો નમઃ લિંગે, યજ્ઞા યજ્ઞીય વૈશ્વાનરાભ્યામ નમઃ ગુદે. હાથ ધોઈ નાખવાના પછી એક ચમચીથી સહેજ અમસ્તા. પછી બંને હાથો ઉપર અનુષ્ટ વિશ્વેભ્યો દેવેભ્યો નમઃ ઉર્વો, બંને ગોઠો ઉપર પંક્તિ મરુભ્યો નમઃ જાહ્નવો. પ્રાણેષુ બંને નસકોરામાં શ્વાસ લઈને પછી આખા શરીરે ન્યૂનાક્ષર છંદેભ્યો નમઃ સર્વાંગે. પછી ડાબા હાથમાં એક ચમચી પાણી, અંદર કંકુ ચોખા ફૂલ મૂકી માથે જમણો હાથ ઢાંકી ચાર વાર ગાયત્રી મંત્ર મનની અંદર બોલી જવાના છે. ઓમ એકે ત્વર્ય ત્વા વાય દેવો વહત પ્રાર્પણે શ્રેષ્ઠતમાય કર્મણાભ્યાય ઇન્દ્રાય ભાગમ પ્રજાપતિ રવિવાય ક્મામાવસ્તેન ઈશતકુમાસર્ષકુંસો ધ્રુવાસ્મિન ગૌ વસો સ્યાत् બહુરે યજમાનસ્ય પશૂન પાહી. ઓમ વસોઃ પવિત્રમ સન્નો દેવી રભેક્ષયાપો ભવતુ પીતયે. પ્રિયતાન નમઃ. તર્પણમાં પધરાવી દેવાનું છે. પાત્રની અંદર જલ પૂરેલું છે, એની અંદર ચંદન, ચોખા, ફૂલ, જવ, તલ બધું પધરાવી દીધેલું છે. ચોખાના બે દાણા રાખવાના છે હાથમાં. આ ગચ્છન્તુ મહાભાગા વિશ્વે દેવા મહાબલા એ તર્પણેત્ર વિહિતા સાવધાના ભવંતુ તે. ઓમ ભવામ. અંદર તર્પણ આની અંદર પધરાવી દો. હવે દેવ તર્પણમ તીર્થ અને મનુષ્ય તીર્થ એ ત્રણ પ્રકારે. પેલા જમણા હાથેથી એમનેમ અંજલિ તર્પણમ. ઓમ બ્રહ્મા સ્તુપ્યંતામ, ઓમ વિષ્ણુ સ્તુપ્યતામ. સ્તુપ્યતામ બોલવાનું. આપણે અગ્નિમાં કેમ આપણે સ્વાહા, એમ આમાં સ્તુપ્યંતામ. બહુવચન હોય, એક વચન હોય, દ્વિવચન હોય, એમાં પછી ફેર પડે. ઓમ વિષ્ણુ સ્તુપ્યતામ, ઓમ રુદ્ર, ઓમ પ્રજાપતે, ઓમ દેવાઃ સ્તુપ્યંતામ, ઓમ છંદા કુંસે, ઓમ વેદાઃ સ્તુપ્યંતામ, ઓમ ઋષયઃ ઓમ પુરાણાચાર્યાઃ, ઓમ ગંધર્વાઃ. હવે જનોઈ છે એ ગળામાં કરી લેવાની છે, આમ નામ ખાલી, અને બબે વાર વચ્ચે આમ ઓમ સનકસ્તૃપ્યતો, ઓમ સનકસ્તૃપ્યતો, ઓમ સનંદન, ઓમ કપિલ, ઓમ કપિલ, ઓમ આસુરી, ઓમ આસુરી, ઓમ ઓઢુ. આમ જનોઈને ઊંધી કરવાની છે, એટલે અક્ષવ્ય જેને કહેવાય. ડાબા ખંભે, ડાબા ખંભે હોય એને બદલે હવે જમણા ખંભે. અને સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ. દીપ્તિકરં વિશાલમ રત્નપ્રભાં તીવ્રમણાદિઘોરં દારિદ્ર્ય દુઃખ ક્ષયકારણં ચ પુનાતુ મામ તત્સવિતુર્વરેણ્યં યજ્ઞોપવીतं પરમં પવિત્રં પ્રજાપતેર્યत् પુરસ્તાત આયુષ્યમગ્ર્યં પ્રતિમુંચ શુભ્રમ યજ્ઞોપવેતમ પરમસ્તુ તેજઃ યજ્ઞોપવેતમસી યજ્ઞોપવીતેનો. હવે તમારી પાસે ચોખા છે એ જનરે એમને ડાબા હાથની હથેળીમાં જ રાખો. જમણા હાથથી બબે દાણા ચોખા એ આપણે હથેળીમાં અને બીજી જે આપણે પહેરવાની છે એના ઉપર 9 વખત પહેલા, પછી 3 વખત, એવી રીતે બબે દાણા એના ઉપર આમ ચડાવતા જવાના.
ઓકે.
મહાદેવ હર. આ સપ્તર્ષિ કુલોત્પન્ના 7 ઋષિઓના ગોત્રના જુદા જુદા ગોત્રવાળા યજુર્વેદી, ઋગ્વેદી અને અથર્વવેદીઓ જે ભૂદેવો જે જુદી જુદી શાખાઓવાળા, એના માટે આજે શ્રાવણી એટલે શ્રાવણી પૂનમ અને તે દિવસે પૂનમના દિવસે નૂતન યજ્ઞોપવિત ધારણ, હેમાદ્રી શ્રવણ, દશવિધિ સ્નાન, દેવ ઋષિ મનુષ્ય પિતૃઓનું તર્પણ, એમનું જે આપણી ઉપર ઋણ છે દેવતાઓનું, ઋષિ મુનિઓનું, પિતૃઓનું, એ ઋણ અદા કરવા માટેનો આજનો દિવસ, પાપમાંથી નિષ્પાપ થવા માટેનો આજનો આપણો દિવસ અને ધર્માભિમુખ થવા માટેનો આજનો આપણો દિવસ. આપણા વસ્ત્ર જેમ બદલતા હોય એમ યજ્ઞોપવિત પણ વર્ષે આપણે એ બદલવી જોઈએ. એના માટે આજે સિહોર સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પરશુરામ ગ્રુપ દ્વારા સિહોરમાં વસતા અને સિહોર તાલુકામાં વસતા ભાવનગરથી પણ ભૂદેવો અહીંયા પધાર્યા છે. એ નૂતન યજ્ઞોપવિત ધારણ કરવા માટે થઈને આપણે બ્રાહ્મણો માટેની, એને બળેવ શબ્દ પણ કહેવામાં આવે છે. બ્રાહ્મણો માટે આજે દિવાળી જેવો તહેવાર કહેવાય. ઘરે ઘરે આજે લાડવા મોદકના જમણવાર હોય, દૂધપાકના જમણવાર હોય, આજે આનંદનો, ઉલ્લાસનો, ખુશાલીનો દિવસ, એ યજ્ઞોપવિત ધારણ કરવા માટેનો આજનો દિવસ. દેવ ઋષિ મનુષ્ય પિતૃ તર્પણ કરી, સપ્તર્ષિઓની પૂજા કરી અને નૂતન યજ્ઞોપવિત ધારણ આ ગૌતમી નદીના કાંઠે ભૂતનાથના સાનિધ્યમાં, મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે બહુ મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા છે. અને આપણે બધા જ આપણા ઋષિમુનિઓના માર્ગે ચાલી અને ધર્મનું આચરણ કરીએ, એને સાર્થક કરીએ એવી શુભ ભાવના સાથે નમઃ પાર્વતી પતયે.
હર હર મહાદેવ,
જય જય પરશુરામ.
જય જય પરશુરામ. મહાદેવ, જય પરશુરામ. આજરોજ બળેવ અને રક્ષાબંધનનો અતિ ઉત્તમ દિવસ, એટલે બળેવ એટલે બ્રાહ્મણોની દિવાળી. જેમ શાસ્ત્રીજીએ કીધું કે આજના દિવસે ખૂબ જ ધર્મપૂર્વક વૈદિક ક્રિયાથી આજે આ જનોઈ બદલાવાનો કાર્યક્રમ દર વર્ષની જેમ આજે રાખેલો હોય. ખૂબ મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત થયા છે અને મહાદેવના આશીર્વાદ મેળવી અને પિતૃતર્પણ કરી, દેવતર્પણ કરી, ઋષિ તર્પણ કરી અને પોતાનું વિધિવત રીતે યજ્ઞોપવિત બદલાવવાનો કાર્યક્રમમાં આજે ભાગ લીધો છે. એટલે દરેકને ખૂબ ખૂબ અભિનંદન. આજના દિવસે દરેક ભૂદેવો કે જે આ ઉત્સવને મનાવતા હોય છે એને માટે ખૂબ ખૂબ અભિનંદન. આ ઉપરાંત સામવેદી બ્રાહ્મણો જે કહે છે એમણે કેવડા ત્રીજના દિવસે જનોઈ બદલાવાની હશે, એટલે આગામી તારીખ 6/9/2024ના રોજ કેવડા ત્રીજ હોય તે દિવસે સામવેદી બ્રાહ્મણો એટલે કે ત્રિવેદી અને અન્ય અટકો ધરાવતા ભૂદેવો તે દિવસે પણ જનોઈ બદલાવશે અને તે દિવસે પણ આ જ મુજબનું અહીંયા આયોજન થશે. તો દરેક ભૂદેવોને, સામવેદી ભૂદેવોને તેથી પણ પધારવા માટે અમે આમંત્રિત કરીએ છીએ અને આજના દિવસની દરેકને હાર્દિક શુભકામના. જય મહાદેવ, જય પરશુરામ.